Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. અને સવારના વાગ્યા છે લગભગ 10:45 જેવા થયા છે અને હું આવી છું વાડામાં કડી લીમડાનું પાન તોડવા. તો મારે કઢી બનાવવાની છે એટલા માટે હું આવી છું. અને ચા નાસ્તો થઈ ગયો છે અને આજે મજૂર અડધા ભાગના નહીં આવ્યા, ખાલી બે જ આવ્યા છે. રોજે 6-7 જણ આવે છે, આજે તો બે જ આવ્યા, ખબર નહીં કેમ. તો એમને આવવા દઉં પછી એમને ચા નાસ્તો કરાવું ને પછી જોઈને જમવાનું બનાવું, કેમ કે અમુક તે ના પણ આવે તો પછી મારું જમવાનું બગડે એટલા માટે. તો કઢી લીમડો પણ મેં કાપી નાખ્યો હતો, એટલે છેક ઉપર મારે ચડવું પડશે લાકડા પરથી. તો પહેલાં મારે નીચે ચકાસણી કરવી પડે, કંઈ સાપને એવું તેવું ના ભરાયેલું હોય. અને આસ્થાની મમ્મી ગયા છે શાક તોડવા, તુવેરનું શાક તોડવા વાડામાં. તો હવે થોડું ઘણું મળે છે, કેમ કે સુકાઈ ગઈ હવે તુવેરો એટલા માટે. અને પપ્પા મોટર રિપેર કરે છે, તો કામના ટાઈમે જ છે ને આ બગડવાનું <laughs> થયું હતું, તો મોટર બગડી ગઈ છે ઘરની. અને પાણી વગર તો કામ જ ના ચાલે, કેમ કે ઘરનું પાણી હોય તો જ ચાલે, કેમ કે ગામનું તો સવાર સાંજ બે જ ટાઈમ આવે ને ઘરનું હોય ને તો ગમે ત્યારે જરૂર હોય ને ત્યારે પપ્પા મોટર ચાલુ કરી દે. તો પપ્પા અત્યારે તે રિપેર કરે છે અને ઘરમાં લાઇટો બધી બંધ કરી છે, એટલે મેં કીધું પાન તોડી આવું ને પછી કઢી બનાવી દઉં. જોઈને ચડવું પડે, છેક ઉપર છે. ચાલો હું પહેલાં તોડી દઉં. તો પાન મેં તોડી લીધા છે, તો અમુક પાન બગડી ગયા છે, જુઓ. તો ખબર નહીં કંઈ જીવડું ખાઈ જતું હશે એવું લાગે છે. તો આજે ઉપરનો જે રૂમ છે ને અમારો એક બનેલો હતો તે આખો તોડી નાખવાના છે. તો આજે એ કામ કરવાનું હતું, પણ હજુ આવ્યા છે નહીં, જીજા પણ નથી આવ્યા, જે મેઇન માણસ છે એ જ નહીં આવ્યા, તો ખબર નહીં હવે. બે કાકા છે તે આવ્યા છે, તે કામ કરે છે. અને મારે ફૂલમાં પણ પાણી નાખવાનું છે. ચાલો હવે ઘરનું કામ કરી દઈએ ને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને વિડીયો ગમે તો લાઇક શેર કરવા ના ભૂલતા. અને પહેલી વાર આવ્યા હો મારી ચેનલ પર તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, બપોરના 1:30 વાગી ગયા છે અને ટાઈમ જ નહીં મળ્યો. ટાઈમ તો થોડો ઘણો મળી જાય કામ કરતાં કરતાં, પણ અવાજ એટલો થાય છે ને, આજે તોડકામ ચાલે છે એટલે બહુ અવાજ થાય છે. તો મેં કીધું વિડીયો નહીં બનાવું, કેમ કે મારા અવાજ કરતાં જે કામ કરે છે એમનો અવાજ વધારે આવશે. તો અત્યારે જમવાનું મેં કાઢ્યું છે, તો અહીંથી દેખાય તો બૂમ પાડી દઉં, કેમ કે નીચે તો અમારો દરવાજો બંધ થઈ ગયો છે. અમારું જ ઘરને અમારે જવા માટે દરવાજો આજે બંધ થઈ ગયો છે. પગથિયામાં બધું એ કરી દીધું છે, સીલ શું કહેવાય એને, પતરા મારીને એ બંધ કરી દીધું છે, કેમ કે ઉપરથી ઘરમાં ના સામાન પડે, સામાન એટલે કે સિમેન્ટને એ બધું ના પડે એમ કરીને.
તો ચાલો હવે રસ્તો તો હું કાઢીને જઈશ. રસ્તો કાઢતા મને આવડે છે, પણ એ લોકો નીચે આવે, જમવા બેસે ને પછી હું તમને ઉપર લઈ જઈશ અને હું પણ પોતે જોઈ આવીશ કે કેવું કર્યું છે. તો અત્યારે ઘોંઘાટ બંધ થયો છે, શાંતિ લાગે મગજમાં, સવારનો અવાજ અવાજ અવાજ. તો ચાલો હવે આવ્યા હશે નીચે. ચાલો હવે આપણે ઉપર જઈએ. કાકા લોકોને જમવાનું મેં આપી દીધું છે. જો આવું કરી દીધું છે. તો હવે તૂટતું નહીં ને, તોડતા હતા ને તારે. આ જો બંધ કરી દીધી છે, પણ અહીં થોડી જગ્યા છે ને ત્યાંથી છટકીને જઈએ. અરે રે, નીચે તો સિમેન્ટ સિમેન્ટ જ લાગે, પડ્યું પડ્યું રે, દબાઈ જઈશ નીચે. તો હજુ તો કશું બી નહીં તોડ્યું. જુઓ, હતું એવું જ છે. તો ખબર નહીં હું કરતા હતા સવારના. આવું કરી દીધું છે એટલે જે આ તોડે છે ને, તોડ્યું તો છે, પણ શું તોડતા હતા? આવો ચંપલ નહીં ને, ચલાતું નહીં, નીચે બધું પડ્યું છે. હા, આયરું તોડતા હતા જો સવારથી. તો સવારના આટલું કરી રહ્યા, કેમ કે આ બધું એ અઘરું કામ હોય ને એટલા માટે. તો આગળનું જ તૂટી રહ્યું છે. મેં જાણું કે અંદર બધું તોડી નાખ્યું. ટેબલ પર ચડીને દેખ્યા. તારે હમણાં જ જતી હતી, હમણાં પકડતી ન તો નીચે જતી રહેતી. જો આયરું તોડતા હતા. જીભ કેમ ગૂંચવાય બોલતા બોલતા. આયરું તોડતા હતા, હવે કમ્પ્લીટ બોલાય. બહુ મજબૂતાઈથી પપ્પાએ બનાવડાવ્યું હતું એટલે તૂટતું નહીં. તો પપ્પાને ગમતું પણ નહીં. હા, એમના બનાવેલું આ તોડે છે ને, તો પપ્પા ના કહેતા હતા પહેલાં, પણ ઝાડુ નહીં માયના ને એટલે એ તોડે છે. બાકી પપ્પા તો ના જ કહેતા હતા, ના નહીં તોડવાનું. આરું છે ને થોડું નીચું છે એટલા માટે, અને આ નવું બન્યું છે ને એ પછી લેવલનું જેટલું લેવલનું આવે ને એટલું કરવાનું છે ને. પપ્પાએ આ નીચું બનાવડાવ્યું હતું એટલા માટે તોડવું પડ્યું. તો મારે માથું ઓળવાનો પણ ટાઈમ નહીં મળતો, કેમ કે આસ્તા એ છે ને ઊંઘતા ઊંઘતા 12:30 કરી દીધા હતા. તો મારે અડધા કલાકમાં જમવાનું બનાવવાનું હતું, કેમ કે 1-1.5 વાગે એમને જમવાનું આપી દેવું પડે, કેમ કે સવારના એ પણ 10 વાગ્યાના આવી જાય ને તો સવારમાં વહેલા જમીને આવતા હોય, એટલે સમજવું પડે, કેમ કે આપણે પણ કશે જઈએ ને ટાઈમ પર જમવાનું ના મળે તો કેવું લાગે.
તો પપ્પાએ આ બેલર ભરી લીધું હતું, જો બંને સાઈડ. આ પણ છે, આ તો જૂનું છે, આ નવું છે. તો છે બે ત્રણ બધા છે અમારા ઘરે, કેમ કે ખેતી કામ કરે એટલે પપ્પા જેટલી વસ્તુની જરૂર હોય ને બધું લઈ મૂકે છે. તો ચાલો હવે નીચે જતા રહીએ. હવે સાંજે આવીશું તો કશું કાકાને જોવે તો મારે આપવું પડે ને. બે જ જણ છે આજે, મેં કીધું હતું ને મારું જમવાનું બગડશે. તો મેં આસ્તાને સોડાવતી હતી, 12:30 થઈ ગયા હતા. તો મેં ઉતાવળ ઉતાવળમાં જલ્દી જલ્દી 6 જણનું જમવાનું મૂકી દીધું, એટલે કે ભાત મૂકી દીધો. પછી મને ખબર પડી કે જીજા લોકો તો આવ્યા જ નહીં, બીજે કામ કરે જ ગામમાં. તો હવે મારે ભાત બગાડ્યો છે. પપ્પા કહેશે, કેમ કે મારા પપ્પાને બિલકુલ પણ પસંદ નહીં કે આટલું પણ જમવાનું બગડે, એટલે સાંજે કહેશે મને. પણ મારી પણ ભૂલ નથી, રોજે આવતા હોય એટલા જ આવ્યા જેમ કરે. જલ્દી જલ્દી મૂકી દીધું હતું. તો ચાલો હવે નીચે જતા રહીએ, પાછા બિલાડીની જેમ છરકવું પડશે. હવે વાંધો નહીં, હવે જતી રહીશ. ચાલો હવે હાથ પગ ધોવા પડશે, પગ બહુ ગંદા થઈ ગયા. તો ગઈ આસ્થા મારી જાગી ગઈ છે અને મેં ખાઈ પણ લીધું છે, એટલે હવે જઈએ આગળ બેસવા માટે. આસ્થા બેસવાના. આસ્થા જય માતાજી કર દે બેટા. જય માતાજી. શું બંધ? ઉપર તો દરવાજો બંધ છે, આજે ના જવાય, ઉપર જવું છે. અમે દરવાજો બંધ કરી દીધો છે દાદાએ તો આજે દરવાજો. તો દરવાજો બંધ કરવાનું ભૂલી ગઈ હતી એટલે પાછી નથી એટલે ઉપર. કેવું બોલાવાનું આસ્થા? પાણી આવી ગયું છે, તો હવે હું પાણી ભરી દઉં. તો મોબાઈલ સાઈડમાં મૂકી દઈએ. મમ્મીને તો દહીં કરે છે.
તો ગાઈસ, સાંજનો ટાઈમ થઈ ગયો છે, લગભગ 6 વાગી ગયા. તો ખારીસિંગ વટાણા આવ્યા છે તો પપ્પા માટે લઈ લઉં, કેમ કે પપ્પા ઉપર છે, પાણી છાંટે, તો હું જાઉં લેવા માટે. તો આજે ઓછા લઉં છું, 20 રૂપિયાના. પપ્પા હોય તો 50 રૂપિયાના લે, એટલે આજે ઓછા લઈએ, કેમ કે મમ્મીએ કીધું છે એટલા માટે. તો ચાલો જઈએ. તો ગાઈસ, આ છે મારી ભેલ. જુઓ, તો મમ્મી દહીણું કરે છે એટલે થોડું હું ખાઈ લઉં ને પછી થોડું મમ્મી માટે રાખીશ. આસ્તા મિતિક્ષા ચણા ખાય છે. તો ચાલો હવે જઈએ પાછળ. યમી યમી. હવે મામ ખાઈ બતાવો.
गांव खाली करने के लिए हमने उनको डराया था। रॉय का सपोर्ट था हमें, इसीलिए हमारी बात नहीं।
तो क्या मैं चुप रहूंगा?
શું કરું? ચાલ હાથ ધોઈ આવું. તો ગાઈસ, 7:45 થયા છે રાતના. આસ્તાને ખવડાવી દીધું છે, હવે હાથ ધોઈને સંતા કુકડી રમવાનું છે. હા, ઊભી રે, હાથ તો ધોતા આવે. તો મમ્મી ખાવાનું કાઢે છે ખાવા માટે, અમે ખાસું મોડેથી, એટલે કે આસ્તા ઊંઘી જાય પછી. તો ગાઈસ, સંતા કુકડી રમી લીધી, થાકી ગયા એટલે હવે ખોયામાં બેસી ગયા છે અમે. આસ્તાના કપડાં ચેન્જ કરાવવાના છે, દાળવાળા થઈ ગયા છે. મિતિક્ષાની લસરપટ્ટી ચાલે. આ બાજુ આસ્તા લસરપટ્ટી ખાય છે, આ બાજુ મિતુ જાડું પિક્ચર દેખે છે. કેટલા વાગ્યા છે હવે? 8:30 થાય ને તો પછી જમી લઈએ. તો ગાઈસ, રાતના 9:15 થઈ ગયા છે, જમવાનું અમારું થઈ ગયું છે અને આસ્તા રાણી મારી ઊંઘી ગઈ છે અને મમ્મી પપ્પા ટીવી દેખે અને મિત્તુ મારી મોબાઈલ દેખે છે. તો થોડી વાર મેં એને 5 મિનિટ જોવા દીધી છે અને પછી ઊંઘી જશું. અને જાડું બહાર બેઠા છે. તો જો, તો મારો નેટવર્ક નહીં આવતો આ રૂમમાં, દરવાજો બંધ છે એટલા માટે, કેમ કે ટીવી ચાલે ને તો આસ્તાને ડિસ્ટર્બ થાય છે, એટલે મેં દરવાજો બંધ કર્યો. તમારો નેટવર્ક પણ નહીં આવતો એટલે ટેડી જોડે રમતા હતા અમે, તો મિત્તુ એને લઈને ઊંઘે છે. તો જો કેવું ક્યુટ લાગે છે જો. તો આજે બનાવ્યું દાળ ભાત અને બપોરનું શાક હતું, રોટલી હતી, એટલે ખાઈ લીધું થોડું થોડું. તો ચાલો હવે વિડીયો અહીંયા જ એન્ડ કરું અને તમને મારો વિડીયો કેવો લાગે છે કમેન્ટ જરૂરથી કરજો અને કેવા વિડીયો મારે બનાવવા જોઈએ એ પણ કહેજો, તો થોડી મને ખબર પડે કે મારા સબસ્ક્રાઈબરને કેવા વિડીયો ગમે છે તે. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.